મમરા વઘાર.
તમારે ખાવા?
હા હા વઘારો ને પૌવા લઈ તમને કે ભલે.
Hello, welcome Thegurufamily minivlog. તો આજે મમરાનો વઘારવાનો ઓર્ડર છે, તો હું પણ આવી ગઈ રસોડામાં અને મારા મિશન સંભાળી લીધું. મમરા લઈ આવ્યા છે, સાથે મકાઈના પૌવા પણ લઈ આવ્યા, નું પડેકું લઈ આવ્યા અને નાસ્તામાં પીવા માટે પપ્પાની કોફી પૂરી થઈ ગઈ તો કોફી લઈ આવ્યા અને કાલે શનિવાર છે તો શનિવાર માટે અડદ લઈ આવ્યા છે.
સેવ તો પપ્પા કોફી લઈ આવ્યા હતા,
મેં પણ મૂકી દીધું બકડીયું અને એમાં મૂકીને આપણે વઘાર મૂકીને તેલ મૂકીને રાઈને થોડુંક જીરું નાખીને તરતર થઈ ગયા પછી એમાં નાખ્યા છે મમરા ને થોડીક વાર મમરાને અહીંયા આપણે શેકી લેવાનું છે. પછી થોડી વાર ધીમી આંચ કરીને એમાં આપણે એડ કરશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું ને તમારે મીઠું થોડુંક ઓછું નાખવાનું છે, કારણ કે મકાઈના પૌવામાં પણ આપણે આગળ મીઠું આવશે ને આ લસણિયા પૌવા છે એટલે લસણમાંય થોડુંક. તો પછી લીધું છે આ હાથમાં લસણ ને બધી જ લસણનો ભાવ તો જો કેટલા છે કે ચારસોના કિલો છે. પછી બધું મેં લસણ લઈ લીધું અને લસણને પણ ખોલી લીધું. આ પછી આવી ગયો છે પૌવા તરવાનું, તો તેલ મૂકી દીધું અને પૌવા મેં મારે પૌવા તરવા હતા તો તેલની ગરમ થવાની વાટ જોતી હતી. તો ધીમી આંચમાં આપણે પૌવા પણ આપણે સોરી પૌવા મમરા પણ અહીંયા થાય છે અને સાથે જ તે આપણે તેલ પણ ગરમ થઈ છે. તો અહીંયા કમ્પ્લીટલી આપણા મમરા છે એ રેડી થઈ ગયા છે કુરકુરા. પછી અહીં લીધું છે વઘાર્યું અને પછી એમાં તેલ નાખીને તેલ ગરમ થઈ ગયું છે, પછી એમાં એડ કર્યું છે લસણ ને આપણે લસણને અહીંયા થોડુંક એક લાઇટ બ્રાઉન થાય એવી રીતે આપણે એને ગરમ કરવાનું છે. ત્યાં લસણ મારો બ્રાઉન થઈ ગયો છે, નીચે ઉતારીને પછી તેલ ઠરી જાય ત્યારે આપણે એમાં ચટણી એડ કરવાની છે. હવે એમાં ચટણી એડ કરી લીધી છે અને એને સરખી રીતે મિક્સ કરી લીધું છે ને પૌવા પણ સાઈડમાં તરાઈ ગયા છે, તો એમાં પણ ચટણી અને આપણે ધના જીરું આપણે એડ કરવાનું છે. પછી આપણે એમાં સ્વાદ અનુસાર આપણે નમક લઈને નમકને પણ આપણે સ્વાદ અનુસાર એમાં બે મિક્સ કરવાનું છે. તો બધા જ પૌવાને હાલો મિક્સ કરી લો અને પછી આને છે હજી આપણે મમરા વઘાર્યા છે આપણે એમાં એડ કરવાનું છે. તો મેં લીધા છે મમરા અને મમરાને ઓલામાં બકડિયામાં આપણે જે પૌવા મકાઈને તરેલા છે એ એમાં મિક્સ કરી દઈશું અને પછી કાતર લઈને સેવને કટ કરી અને એમાં પણ મિક્સ કરવાના છે. તે ત્રણેય વસ્તુ એકદમની સરખી રીતે મિક્સ કરવાની છે, જ્યાં કે મમરાને કાંઈ પણ એ કોઈ વસ્તુ નોખી ન દેખાય એવી રીતે બધું મિક્સ કરી લઈશું. અને જો આ લસણની ચટણી જે લીધી હતી મેં અડધા મમરા આમાંથી કાઢી લીધા છે, કારણ કે પપ્પાને કીધું કે એમાં હાવ આવશે બહુ ઝાઝા રીએ એટલે, તો મેં કે ઓકે વાંધો નહીં કે થોડાક જ કરીશું. એના માટે જો મેં આ થોડુંક અડધા મમરા લીધા છે અને અડધા મેં કાઢીને મૂકી દીધા ને બધું ચટણી મિક્સ કરી દીધી મસ્ત એવું. ને લસણવાળા મમરા પણ રેડી થઈ ગયા અને સાદા મમરા પણ ચવાનું પણ રેડી થઈ ગયું છે. પછી નાખ્યા છે હવે ઠરી ગયા પછી ડબલામાં પેક છે. પાછળ પપ્પા પણ નાસ્તો કરવા પૂગી ગયા છે ગરમ ગરમ મમરા ખાવા માટે ને મેં પણ બધા બે મમરા મૂકી દીધા છે.
બાકી છે ડબલામાં.
વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.